નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આ વર્ષે તાપમાન સામાન્ય કરતાં ત્રણથી ચાર ડિગ્રી વધારે રહેશે. માર્ચના પ્રથમ સપ્તાહમાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય રહેશે. ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સૌથી વધુ ગરમી પડવાની સંભાવના. દ્વારકા, જામનગર, પોરબંદર અને સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી વધુ ગરમીની સંભાવના. માર્ચ મહિનામાં હીટવેવ એકથી પાંચ દિવસ રહી શકે. રાજ્યમાં ઉનાળામાં પાંત્રીસથી લઈ પંચોતેર ટકા સુધી સામાન્યથી વધુ ગરમી પડવાની શક્યતા. માર્ચમાં પંચાવનથી પંચોતેર ટકા સુધી સામાન્ય કરતાં વધુ ગરમી પડી શકે. ચાલુ સાલે ઉનાળા દરમિયાન કમોસમી વરસાદ સામાન્ય કરતાં ઓછો રહેવાની શક્યતા. ફેબ્રુઆરી મહિનાથી જ ગુજરાતમાં તાપમાનમાં સતત વધારો. માર્ચના બીજા સપ્તાહથી બેતાળીસ ડિગ્રી સુધી તાપમાનનો પારો પહોંચે એવી શક્યતા. આ વર્ષે તાપમાન સામાન્ય તાપમાન કરતાં ત્રણથી ચાર ડિગ્રી વધારે રહેશે, એટલે કે આકરી ગરમીનો અનુભવ થશે. માર્ચના પ્રથમ સપ્તાહમાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય રહેશે, જેના કારણે ચાલુ સાલે ગુજરાતમાં ઉનાળાની આકરી ગરમીની શરૂઆત માર્ચના ત્રીજા સપ્તાહથી શરૂ થવાની સંભાવના છે. માર્ચથી મે મહિના સુધી ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદર અને સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી વધુ ગરમી પડવાની સંભાવના છે. આ દરમિયાન સામાન્ય હીટવેવના દિવસો છ થી લઈ પંદર દિવસ સુધી રહેવાની શક્યતાઓ છે. માત્ર માર્ચ મહિનાની સ્થિતિ જોઈએ તો હીટવેવ એકથી પાંચ દિવસ રહી શકે છે. સામાન્ય રીતે ઉનાળા દરમિયાન રાજ્યમાં હીટવેવના દિવસો બેથી છ દિવસના હોય છે. માર્ચ દરમિયાન અડધા દિવસથી લઈ બે દિવસ હીટવેવના રહેતા હોય છે. રાજ્યમાં ઉનાળામાં પાંત્રીસથી લઈ પંચોતેર ટકા સુધી સામાન્યથી વધુ ગરમી પડવાની શક્યતાઓ છે.
માર્ચમાં પંચાવનથી પંચોતેર ટકા સુધી સામાન્ય કરતાં વધુ ગરમી પડી શકે છે. ચાલુ સાલે ઉનાળા દરમિયાન કમોસમી વરસાદ સામાન્ય કરતાં ઓછો રહેવાની શક્યતા તેત્રીસથી પિસ્તાળીસ ટકા હોવાનું ભારતીય હવામાન વિભાગે શુક્રવારે તેના લાંબા ગાળાના પૂર્વાનુમાનમાં જણાવ્યું હતું. બીજી તરફ વાત કરીએ તો ફેબ્રુઆરી મહિનાથી જ ગુજરાતમાં તાપમાન સતત વધી રહ્યું છે. છેલ્લા અઠવાડિયામાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં ચારથી પાંચ ડિગ્રી વધુ નોંધાયું છે. ત્યારે આઈએમડીની આગાહી મુજબ માર્ચ, એપ્રિલ અને મે મહિના દરમિયાન તાપમાન સામાન્ય કરતાં વધુ રહેવાની શક્યતાઓ છે. આઈએમડીના લોંગ રેન્જ ફોરકાસ્ટ અનુસાર ગુજરાતમાં માર્ચ માસ દરમિયાન હીટવેવની અસર સામાન્ય કરતાં વધુ રહેશે. સામાન્ય રીતે રાજ્યમાં માર્ચ મહિનામાં ત્રણથી ચાર દિવસ હીટવેવ રહેતી હોય છે, પરંતુ આ વર્ષે ચારથી છ દિવસ સુધી હીટવેવની અસર વર્તાઈ શકે છે. આઈએમડી મુજબ આ વર્ષે તાપમાનનું પ્રમાણ વધુ રહેશે. તેનું મુખ્ય કારણ છે કે પ્રશાંત મહાસાગરમાં સૂર્યના કિરણોને કારણે વાતાવરણમાં તેની અસર જોવા મળતી હોય છે. મહાસાગર પર લાનિનોની અસર ઝીરો પોઈન્ટ પાંચ ટકા જેટલી રહેવાની શક્યતાઓ છે, જે તાપમાનના વધારા માટે મુખ્ય કારણ બની શકે છે. ગુજરાતમાં માર્ચ મહિનામાં વરસાદની શક્યતાઓ નહીવત છે, જેના કારણે આખો મહિનો ગુજરાતવાસીઓ ફક્ત કાળઝાળ ગરમીનો અનુભવ કરશે. તદુપરાંત માર્ચ મહિનામાં વરસાદની શક્યતાઓ ગુજરાત રાજ્ય માટે નહીવત છે. હવામાન વિભાગે ગરમીથી બચવા માટે સાવચેતીઓનું પાલન કરવા અપીલ કરી છે. સવારે અગિયારથી સાંજે ચાર વચ્ચે ઘરની બહાર જવાનું ટાળવું, પૂરતું પાણી પીવું અને હળવા કપડાં પહેરવા. વધુ તાપમાનવાળા દિવસોમાં વૃદ્ધો અને બાળકો માટે ખાસ ધ્યાન રાખવું. ગુજરાત રાજ્યના પ્રાથમિક વિભાગ દ્વારા રાજ્યભરની નવ હજાર સાતસો ચુંમોતેર સ્કૂલમાં પચીસ ટકાના હિસાબે આરટીઈ એક્ટ બે હજાર નવ મુજબની ત્રાણું હજાર પાંચસો સત્યાવીસ બેઠકો પરની પ્રવેશ પ્રક્રિયાના અનુસંધાને ફોર્મ ભરવાની પ્રક્રિયાનો પ્રારંભ કરાયો છે, જેમાં પ્રથમ દિવસે શુક્રવારે રાજ્યભરમાં રાત્રે બાર સુધીમાં બાર હજાર વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ પાસ કર્યા બાદ ડિગ્રી, ઇજનેરી ડિગ્રી કે ડિપ્લોમા ફાર્મસી અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવવા માટે ગુજકેટ પરીક્ષા ફરજિયાત કરવામાં આવી છે. આ વર્ષે બોર્ડની પરીક્ષા લેવાયા બાદ ગુજકેટ તારીખ ત્રેવીસ માર્ચને રવિવારે લેવામાં આવશે. અમદાવાદ પશ્ચિમ રેલવે દ્વારા આદરજ મોટી વિજાપુર સેક્શનમાં આદરજ મોટી સ્ટેશન પર એન્જિનિયરિંગ કામગીરી કરવામાં આવી રહી છે, જેના કારણે ગાંધીનગર કેપિટલ વરેઠા મેમુ ટ્રેનના તમામ સ્ટેશનો પર આવન જાવનના સમયમાં એક પખવાડિયા સુધી ફેરફાર કરવામાં આવ્યો છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.